પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીની સુરતમાં તૈયારીઓ કરવામાં આવી. પીએમના જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવશે. ત્રણસો પચાસ જેટલા વાહનોમાં શુભેચ્છા પાઠવતા બેનર લગાવાયા છે. સત્તર સપ્ટેમ્બર સુધી વેપારીઓ ગ્રાહકો માટે ડિસ્કાઉન્ટ સ્કીમ જાહેર કરાશે. આ સાથે જ સત્તર સપ્ટેમ્બર સુધી કોઈપણ એક દિવસ વેપારીઓ ડિસ્કાઉન્ટ આપશે. બે ટકાથી લઈને સો ટકા સુધી ડિસ્કાઉન્ટ માટેની ગ્રાહકો માટે સ્કીમ છે. પીએમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ મહાઆરતીનું આયોજન કરાયું. પશ્ચિમ વિધાનસભાના તમામ ગણેશ પંડાલમાં મહાઆરતીનું આયોજન. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીની સુરતમાં તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. પીએમના જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરવાનું નક્કી કરાયું છે. સાડા ત્રણસો જેટલા વાહનોમાં શુભેચ્છા પાઠવતા બેનર્સ લગાવવામાં આવ્યા છે. સત્તર સપ્ટેમ્બર સુધી વેપારીઓ ગ્રાહકો માટે ડિસ્કાઉન્ટ સ્કીમ જાહેર કરશે.
સત્તર સપ્ટેમ્બરે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણીનો પ્રચાર અને પ્રસાર અર્થે સ્કૂલની સાડી ત્રણસોથી વધુ વાન એ અહીંયાથી આપણે એને ઝંડી આપીને પસાર કરાવી છે. ચાર દિવસ સુધીના પ્રચાર સમગ્ર પશ્ચિમ ઝોન વિસ્તારમાં થશે. આના માધ્યમથી ખાસ કરીને સત્તર સપ્ટેમ્બર અને આગલા ત્રણ દિવસ, એટલે કે આજથી ચૌદ તારીખ, પંદર તારીખ અને સોળ તારીખ લગભગ રજાનો માહોલ છે, તો જેને કારણે વેપારીઓને અપીલ કરાઈ છે કે આ ચાર દિવસમાંથી કોઈ પણ એક દિવસ, કારણ કે ગણેશ વિસર્જન પણ છે સત્તર સપ્ટેમ્બરે, તો કોઈ પણ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ કે ચાર દિવસ ડિસ્કાઉન્ટનો લાભ આપે.